નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે છે અગત્યના સમાચાર. વડોદરામાં કોર્ટ રોડ પર મોપેડ ચાલક યુવકનું રોડ પર પટકાતા થયું મોત, ઘટનાના સીસીટીવી થયા વાયરલ. શહેરના દિવાળીપુરા કોર્ટ રોડ પરથી પસાર થઈ રહેલા ચાલકનું રોડ ઉપર પટકાતા મોત નીપજ્યું હતું. સીસીટીવી ફૂટેજમાં યુવાન ચાલુ મોપેડ ઉપરથી પટકાતા જણાય છે. આ ઘટનાએ વિસ્તારમાં ભારે ચકચાર જગાવી મૂકી હતી. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. મળેલી માહિતી પ્રમાણે અકસ્માતમાં શહેરના ગોત્રી કર્મજ્યોત સોસાયટીમાં રહેતા સુરેશભાઈ મુરલીધર ચૌધરીનું મોત નીપજ્યું છે. સીસીટીવી ફૂટેજ મુજબ તેઓ ચાલુ મોપેડ ઉપરથી પટકાતા જણાઈ આવે છે. આ ઘટના બનતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. સ્થળ ઉપર દોડી આવેલા લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સયાજી હોસ્પિટલમાં રવાના કર્યો હતો, પરંતુ માથામાં ગંભીર ઇજા પહોંચતા તેમનું હોસ્પિટલમાં પહોંચતા પહેલા જ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. હોસ્પિટલમાં યુવાનને લઈ ગયા બાદ ફરજ ઉપરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. દિવાળીપુરા કોર્ટ રોડ ઉપર અકસ્માત સ્થળે લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ દોડી આવી હતી અને આ યુવાનનું ચોક્કસ કેવી રીતે મોત નીપજ્યું તે અંગે તપાસ શરૂ કરી છે. પોલીસે ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં મોતને ભેટેલ સુરેશભાઈ ચૌધરીએ હેલ્મેટ પહેર્યું હતું કે નહીં તે બાબતે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. સુરેશભાઈના મોતના સમાચાર પરિવારજનોને થતાં તેઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા, જ્યાં પરિવારજનોના હૈયાફાટ રુદને સન્નાટો પાથરી દીધો હતો.